ભાણેજ.
મહાદેવર મામા.
તું ક્યાં ભણો છો ભાણેજ?
હું દ્વારકા વેદ ભવનની અંદર ભણું છું, જે ભડકેશ્વરની બાજુમાં આવેલ છે. હું સાહિત્ય વિભાગમાં ભણું છું કે જેમાં નવથી શાસ્ત્રી લગીના ધોરણ આવેલા છે. હું નવમા ધોરણની અંદર અભ્યાસ કરું છું, જેમાં દસ વિષય આવે છે, જેમ કે કાવ્યમ, સામાજિક વિજ્ઞાન, ગણિત, પછી વિજ્ઞાન, પછી યોગ સ્વાસ્થ્ય, પછી ગુજરાતી, પછી જ્યોતિષ અને તેવા જ ઘણા વ્યાકરણ અને પૌરોહિત્ય અને કમ અને વેદ, આ બધું અધ્યયન કરવામાં આવે છે. અને સવારે બાર વાગે અમારી નિશાળ શરૂ થાય છે, જેમાં સવારે પ્રાર્થના હોય છે. બારથી બારથી બાર ને દસ લગીન પ્રાર્થના હોય છે. ત્યારબાદ અમે ભણવા જઈ રહ્યા છે. એક વાગ્યા સુધી એક પીરિયડ હોય છે, જેમાં પરાગ ગુરુજી અમને ભણાવે છે. ત્યારબાદ એકથી દોઢ વાગ્યા લગીન અમને ભોગાયતા ગુરુજી ભણાવે છે. ત્યારબાદ દોઢથી બે રિસેસ હોય છે. બેથી અઢી વાગ્યા લગીન અમને લાલજીભાઈ ભણાવે છે. ત્યારબાદ પછી ફરીથી પરાગભાઈનો પીરિયડ આવે છે, ફરીથી લાલજીભાઈનો પીરિયડ આવે છે, પછી હર્ષભાઈ અમને ભણાવવા આવે છે. ત્યારબાદ અમને લાલજીભાઈ પાછા ભણાવવા આવે છે. આવી રીતના અમારા સાત પીરિયડ હોય છે અને અમારી આખી દિનચર્યા છે. એકવાર જરૂર મુલાકાત લેજો વેદ ભવનની. જય દ્વારિકાધીશ.
મહાદેવ.
મહાદેવ.